અમદાવાદના સુભાષ બ્રિજમાં મોડી સાંજે એકાએક બંધ કરવાની ફરજ પડી હતી. અગમચેતીના ભાગરૂપે ક્યાંક ઇન્સ્પેક્શનની કામગીરી દરમિયાન માલુમ પડ્યું હતું કે સુભાષ બ્રિજમાં અનેક એવી તિરાડો છે કે જ્યાં મોટી હોનારત સર્જાઈ શકે છે. જો કે વાહન અવરજવર ન થાય તો તેનું રિપેરિંગ અને મરામત જે છે તે તાત્કાલિક કરી શકાય તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાત્કાલિક તેને બંધ કરી અને 5 દિવસ સુધી સમારકામ માટેનો મુદત જે છે તે માંગવામાં આવી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે મસ્ત મોટી તિરાડ જે છે તે બ્રિજની મધ્ય ભાગે જોવા મળી રહી છે અને તેને જ પગલે લોકોનો અવરજવર જે છે તે અત્યારે હાલ બંધ કરવી પડી છે. બંને દ્રશ્યો જોઈ શકો છો કે સુભાષ બ્રિજથી લઈ આરટીઓ તરફ જવાનો જે રોડ છે તે આખે આખો રોડ અત્યારે હાલ બ્રિજ બંધ કરવો પડ્યો છે અને તેના અલ્ટરનેટિવ રૂટમાં દધીચી બ્રિજ એટલે કે રિવરફ્રન્ટનો રોડ જે છે તેને ખુલ્લો મૂકવામાં આવે છે. પરંતુ મોડી સાંજે પીક અવર્સ હોવાના કારણે આ ટ્રાફિક જે છે તેને ખૂબ જ ધસારો જોવા મળ્યો હતો અને ક્યાંક ને ક્યાંક પોલીસે પણ તેમાં મહત્વનો ફાળો ભજવ્યો છે. કેમેરામેન નિલેશ સોસા સાથે મૌલિક દામેચા, News18 Gujarati, Ahmedabad.
અમદાવાદનો જે મુખ્ય બ્રિજ કહેવાય છે સુભાષ બ્રિજ, અને ગઈ સાંજે આ જે બ્રિજ છે તે બ્રિજનો એક ભાગ બેસી ગયો હતો અને તેને લઈ આજે જે સુભાષ બ્રિજ છે, સુભાષ બ્રિજ બંને સાઈડથી બંધ કરી દેવામાં આવ્યા છે. લોકોની અવર જવર માટે, વાહનો માટે પણ આ જે બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. હવે આજે સર્વે કરવામાં આવશે, ડ્રોનથી પણ સર્વે કરવામાં આવશે કે વચ્ચેનો ભાગ છે તે બેસેલો જોવા મળી રહ્યો છે અને હવે આ બ્રિજને 5 દિવસ માટે બંધ કરવાનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેરનામું આપવામાં આવ્યું છે. પરંતુ આ બ્રિજનું હવે સમારકામ કેટલું કરવું પડશે તે પણ એક મહત્વનું છે. ખાસ કરીને પંકજ, હું યાદ કરાવીશ કે જ્યારે ગંભીરા બ્રિજ તૂટ્યો અને ત્યારબાદ રાજ્યભરના તમામ જે બ્રિજ છે તેનું સર્વે કરવામાં આવ્યું હતું, ચેકિંગ કરવામાં આવ્યું હતું અને એક આખો ફિટનેસ રિપોર્ટ છે તે તૈયાર કરવામાં આવ્યો હતો અને તેમાં પણ જણાવવામાં આવ્યું હતું કે આ બ્રિજનું ફિટનેસ ઓકે છે અને તેના માટે જ પછી લોકો માટે પણ ચાલુ રાખવામાં આવ્યું. સમાન અંતરે તેનું સમારકામ પણ થતું રહે છે આ બ્રિજનું, પરંતુ તેમ છતાં પણ આપ જોઈ શકો છો કે આ બ્રિજનો એક તરફનો ભાગ છે તે બેસી ગયો છે. સદનસીબ છે કે એ ભાગ તૂટ્યો નથી, જેના કારણે લોકોને પણ કોઈ મુશ્કેલી સર્જાઈ નહોતી. પરંતુ જે રીતે વાહન ચાલકો નીકળ્યા અને તેઓને પણ જાણ થઈ છે કે આ એક સાઈડનો ભાગ બેસેલો લાગે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ પણ કાલે ઘટના સ્થળે પહોંચી હતી અને આ તમામ જે રિપોર્ટ છે તે હવે તૈયાર કરવામાં આવશે. તૈયાર કર્યા બાદ કેટલું સમારકામ કરવામાં આવશે, આખા બ્રિજનું સમારકામ કરશે કે પછી એક ભાગ બેસી ગયો છે તેનું જ સમારકામ કરશે, તેનો એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને એ રિપોર્ટ ઉપર આખી કાર્યવાહી છે, સમારકામ છે તે કરવામાં આવશે. પરંતુ આ જે મુખ્ય બ્રિજ એટલા માટે છે કે લોકો રાણીપ હોય કે આરટીઓ તરફથી જ્યારે એરપોર્ટ જવાનો રસ્તો પકડવાનો હોય છે ત્યારે શાહીબાગ થઈ અને નીકળતા હોય છે. સાથે શાહીબાગના જે લોકો છે, ખાસ કરીને વહીવટી ઓફિસ આવેલી છે કલેક્ટરની, એટલા માટે પણ વહીવટી કામ માટે લોકોની અવરજવર પણ અહીંથી ખૂબ થતી હતી. પરંતુ આજે આ બ્રિજને છે તે બંધ કરી દેવામાં આવ્યો છે અને આપ જોઈ શકો છો કે આ શાહીબાગથી આરટીઓ સર્કલથી લઈ અને આખો બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે, પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે કે તકેદારીના ભાગરૂપે આ કરવામાં આવ્યું છે. પરંતુ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ પહોંચશે, આરએનબીની ટીમ પહોંચશે અને આખો રિપોર્ટ છે તે તૈયાર કરવામાં આવશે.